સવારે ઘરમાં ઝાડુ કરો છો ત્યારે કરવું જોઈએ આ કામ. આ કામ કરવાથી રાતોરાત બદલી જશે તમારું જીવન. તે કયું છે આ કામ, ચાલો જાણીએ. એ પહેલાં મારા વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો. vastushastra માં જણાવવામાં આવ્યું છે કે જો ઝાડુ કરતી વખતે આ શબ્દ બોલવામાં આવે તો ઘરમાંથી કચરાની સાથે સાથે રોગ, શોક અને નકારાત્મક ઉર્જા પણ ઘરની બહાર નીકળી જાય છે. જે પણ વ્યક્તિ ઝાડુ કરતી વખતે આ નિયમોનું પાલન કરે છે તેની સામે પ્રગતિના રસ્તા ખુલવા લાગે છે. તો ચાલો જાણીએ, તમને પણ જણાવીએ કે ઝાડુ કરતા વખતે કયા ઉપાય કરવા જોઈએ. સવારમાં જ્યારે પણ ઝાડુ કરો ત્યારે બોલવું જોઈએ કે ઘરમાંથી રોગ અને શોક બહાર જઈ રહ્યા છે. આખા ઘરમાં ઝાડુ કરો ત્યારે આ વાક્ય વારંવાર બોલતા રહેવું. તમે આ ઉપાય કરવાની શરૂઆત કરશો એટલે અનુભવ કરશો કે તમારા ઘરમાં નકારાત્મક ફેરફાર થઈ રહ્યા છે અને જો કોઈ વ્યક્તિ બીમાર છે તો તેના સ્વાસ્થ્યમાં સુધારો થઈ રહ્યો છે. આ નિયમનું રોજ પાલન કરવાથી ઘરમાં સુખ શ્રમ દિવસ છે. જો તમે પણ સવારમાં વહેલું ઝાડુ લગાડો છો તો આ નિયમનું પાલન જરૂરથી કરજો અને કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો. જય માતાજી.